Hello friends, welcome to Angel Academy digital class. હું આપણો દોસ્ત samrat SAMAT GADHVI. કે તમે એક વખત કરાવી દો પછી હું જાતે ગણું છું, બોલો મને બધા આવડે છે. ન આવડે તો ભલે ને તમે જોઈન કરો, પાસે બીજી વાર ટ્રાય મારો. મનના વહેમને તોડો. શું? તમારા મનની અંદર જે વહેમ છે ને એને તોડો તો તમારું થઈ જાય. બાકી જો એક વસ્તુ નક્કી છે કે પરમ કૃપાળુ પરમાત્મા ખૂબ કૃપાળુ છે. એ સંસારના દરેકે દરેક જીવ એની પાસે જી માગે ને એને આપવા તૈયાર છે. એના હાથ હંમેશા આમ છે, આ હંમેશા આમ છે. તમે એવું કહો ને કે મારે PSI બનવું છે, એ શું કે ખબર? તથાસ્તુ. તમે એવું કહો ને કે મારે CONSTABLE બનવું છે, એ શું કે ખબર? તથાસ્તુ. એ કોઈ દી કે ના જ નથી પડતા. તમે જી માગો એ એટલી જ વસ્તુ કે તથાસ્તુ. તમે એવું કહો ને મને કાંઈ યાદ નથી રહેતું, એ તો પરમ કૃપાળુ પરમાત્મા છે, એ તમને એમ જ કે તથાસ્તુ. તમે એવું કહો ને હું નાપાસ થઈશ તો તથાસ્તુ. તો હવે નક્કી તમારે કરવાનું દોસ્ત. અને હું મરી જાઉં એટલી મહેનત કરું પણ તમારી વિચાર શક્તિ હું ન બદલી શકું. જો તમારે મારું માનવું ન હોય તો તમારે તમારા સિક્કા ઉપર બેસી જ રહેવું હોય, મને કાંઈ નથી આવડતું તો ભોગવતું બીજું. હવે એમાં કાંઈ હું કાંઈ ન કરું. દિવસ રાત મહેનત કરી યાર, આટલી આટલી બાર બાર કલાકની મહેનત કર્યા પછી જો તમે આવું બોલતા હો તો પછી ઉપરવાળો શું કરે પછી? એમાં જે જોઈએ છે એ માગો ને. મેં આ વખતે મારો ટાર્ગેટ નક્કી કર્યો છે કે આ ભરતીમાં મારે એક લાખ છોકરાને ભણાવવાના થાય છે. કેટલા? એક લાખ છોકરાને હું ભણાવવાનો છું. લે હવે વિચારો જોઈએ, તમને ઊંઘ ન આવે હો, લાખ છોકરા કે કેમ થાય, પણ મારે કરવા છે. હવે એ કુદરત મારો કરશે કેમ કરવા એમ. મારે એમને કીધું છે કે મેં મારે એક લાખ ભણાવવાનું થાય છે. હવે એ રસ્તો કરશે, ગમે ત્યાંથી ગમે એને મોકલશે કે ઝાલા એ ઓલાને લાખ ભણાવવાના છે. છોકરાને કહેશે કે ઊભો થાય, યુટ્યુબમાં વિડીયો જો, જો ઓલો ગઢવી શું બોલે છે, મસ્ત ભણાવે છે કે અરે સબસ્ક્રિપ્શન લઈ લે ફટાફટ. તમારે જે જોઈએ એ માગો ને. મારે લાખ ભણાવવા છે, હું એવું નથી કહેતો મારે લાખ નહીં થાય તો. તમારે નથી જોતા કે જોઈએ છે પેલા એ નક્કી કરે. જોઈએ છે તો હું એ જ કહું છું મારે લાખ ભણાવવાના છે. મને ગમે મળવા આવે તો હું એ જ કહું છું મારે લાખ ભણાવવા છે. આપણે મારે જે જોઈએ છે એ મારે માગવાનું છે, નથી જોતું એમાં હું લેવા પડું? ખ્યાલ પડે છે? તમારે શું જોઈએ છે એ માગો ને. કુદરત તો પરમ કૃપાળુ પરમેશ્વર છે. તમારા ઘરમાં છત્રીસ જાતના ભોજન હોય અને તમે એવું કહો કે મમ્મી રોટલી ઉપર માખણ ચોપડીને ખાંડ નાખીને દે, મારે એ પપડીયું કરીને ખાવું છે, તો તમારા મમ્મી તો એ દે ને કે મારા દીકરાને રોટલી ઉપર માખણ ચોપડીને ખાવું છે. એમ આ પરમ કૃપાળુ પરમેશ્વર છે, એની પાસે હું ન હોય લા. હે અખંડ બ્રહ્માંડનો માલિક, એની પાસે હું ન હોય. આપણે એના સંતાન છીએ, આપણે જી માગીએ ને આપવા તૈયાર છે. ખાલી તમારા ઉપર છોડે છે કે માગો તમે શું જોઈએ છે. હવે તમે ભિખારી વેડા લઈને બેઠા છો, નાપાસ થઈશ તો લે તથાસ્તુ. માગો તો સારું લા, એમાં ક્યાં પૈસા દેવા પડે છે?
તમે આવું બોલો છો કે મારું ફોર્મ ખોટું ભરાય તો તો લે ભરાય ખોટું, પણ તમે એવું કહો કે ના, ફોર્મ ભરવામાં તો આપણી એક્યુરેસી હો દોસ્ત, આપણે એક એક વસ્તુ ચેક કરી લઈએ, તમારું ફોર્મ ફોર્મ ખોટું ન ભરાય. શું કરવા બીવો છો? બીવો નહીં. તમે જે જોઈએ છે એ ખુલ્લા દિલથી માગો, પ્રકૃતિ તમારી વાહે પડી જાય. અને હું તમને સાબિત કરીને દેખાડીશ, આ ભરતી પૂરી થાય ને ત્યારે એક લાખ છોકરાને ભણાવતો હોઈશ. જોજો, મને મારા ઈશ્વર ઉપર એટલો ભરોસો છે. મહેનત એ કરાવી છે મારી પાસે અને હું મહેનત કરવા તૈયાર છું. હું ક્યાંય ભીખમાં માગતો નથી, મહેનત કરીશ, તમારી પાસે મહેનત કરું છું, તમને આવડે છે, તમે એના જવાબ દો છો, પછી હું તમને કહું છું કે હવે તમને મોજ આવતી હોય તો તમે માર્કેટમાં કહેજો. નવ્વાણું ટકા માર્કેટને ખેંચીને લાવવાનું છે, લાવવાનું જ છે અને આવશે. કેમ કે એ બધા મહેનત કરવા માગે છે, મહેનત કરવા માગે છે, એ આપણી પાસે આવશે. હવે ઈશ્વરની વાત છે, એ કેવી રીતના લઈ આવાય એનો પ્રશ્ન છે. અને હું તો બાળક છું, ખ્યાલ પડે? તમે રોટલીની ડિમાન્ડ કરી કે મમ્મી રોટલી ઉપર માખણ ચોપડેલું હોવું જોઈએ અને ખાંડ હોવી જોઈએ, રોટલી છે નહીં, એ માનો પ્રશ્ન છે, એ નહીં હોય તો બનાવશે. ખ્યાલ પડે છે? એટલે થોડા પોઝિટિવ રહ્યો એટલે મજા આવે. હજી તો તમે ઉગીને ઊભા થયા છો, જિંદગી હજી બહુ લાંબી ખેંચવાની છે. આ કઈ તકલીફો થોડી છે, નથી આવડતું ને આ તે ને, એ તો માથે પડશે તેથી ખબર પડશે કે કેમ પડે ને કેમ ઝીલાય. રેડી? એટલે બી પોઝિટિવ થઈ જાવ, મહેનત કરવાનું ચાલુ કરી દો અને રમરમાટી બોલાવતા જ આ ટોપિકને. આમ જ્યારે રાજપૂત કેસરિયા કરતો હોય ને કેમ આમ બાકા ઝીટી બોલાવતો જતો હોય, લોહીની આમ છોરું છૂટતી હોય અને એની તલવાર આમ લોહીને વીંધતી જતી હોય, એમ તમારી પેન, તમારી કલમ એ આવી રીતના બાકા ઝીટી બોલાવતી જતી હોય કે દાખલો જોન જવાબ, દાખલો જોન જવાબ. યાદ હું ન રીએ ભલામણા, લખો તો ખરા બે વખત. રેડી? મળીએ તે.